ગુજરાતમાં આવેલા આશાપુરા માતાજીના ત્રણ પ્રખ્યાત મંદિરો. એક. Matanomadh, કચ્છ. આશરે પંદરસો વર્ષ પહેલાં મારવાડના દેવચંદ વાણિયાને સંતાન નહોતું, પરંતુ તેઓ માતા અંબાના પરમ ભક્ત હતા. માતાજીએ તેમને સ્વપ્નમાં આવીને કચ્છના નખત્રાણા નજીક એક મંદિર બનાવવાનું કહ્યું અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. દેવચંદ વાણિયાએ સૌપ્રથમ હાલના Matanomadh મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્યારબાદ અઢારસો ઓગણીસ અને બે હજાર એકના ભૂકંપમાં મંદિરને નુકસાન થતાં તેનું ફરીથી નિર્માણ કરવામાં આવ્યું હતું. આજે લાખો શ્રદ્ધાળુઓ અહીં માતાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. બે. AshapuraMandirgumali. આ મંદિરનો ઇતિહાસ તેરમી સદીના અંતભાગ સાથે જોડાયેલો છે. જામ બામણિયાએ ઘુમલીની નગારચી ટેકરી ઉપર પોતાની કુળદેવી શ્રી આશાપુરાની સ્થાપના કરી હતી. આ સ્થાપના ઉપર પાછળથી નવાનગરના મહારાજા રણજીતસિંહજીના સમયમાં આશાપુરાનું અર્વાચીન મંદિર બાંધવામાં આવ્યું. આશાપુરા માતાજી જાડેજાઓ અને બરડાઈ બ્રાહ્મણોના કુળદેવી છે અને આ મંદિર પણ શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક છે. ત્રણ. AshapuraTekari. ભુજના કુકમા ગામ નજીક ખાતરોડ ડુંગર પર કુદરતના ખોળે આશાપુરા માતાજીનું એક પ્રાચીન મંદિર આવેલું છે. મંદિરની અંદર માતાજીની પૌરાણિક મૂર્તિ બિરાજમાન છે. આ સ્થળ આધ્યાત્મિકતાની સાથે સાથે પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ જાણીતું છે. અહીં આવતા શ્રદ્ધાળુઓને કુદરત અને માતાજી બંનેનો અદ્ભુત અનુભવ થાય છે, જેથી આ મંદિર લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.